તમે ગુજરાતની કોઈ પણ દિશામાં જાઓ, નાના મોટા કારખાનાઓ, ઉદ્યોગો, પ્રવૃત્તિ પૂરજોશ ચાલી રહી છે. આપણો રાજકોટનો એન્જિનિયરિંગ ઉદ્યોગ, મોટી મોટી ગાડીઓ ગમે ત્યાં બનતી હોય, ગાડી નાની બનતી હોય કે મોટી, પણ એમાં નાનો નાનો પુરજો તમારા રાજકોટથી જ જાય. આપ વિચાર કરો, Ahmedabad Mumbai bullet train, high speed train તેજ ગતિથી જેમ ચાલી રહ્યું છે. વેસ્ટર્ન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર મુંબઈથી દિલ્હી સુધીનો, અને જેના કારણે લોજિસ્ટિક માટેની વ્યવસ્થા તેજ ગતિથી કામ ચાલી રહ્યું છે. આ બધાનો લાભ ગુજરાતના હાઈવે જયારે ચૌડા થાય, ડબલ ટબલ છ લાઈન, આનો લાભ ગુજરાતના બંદરોની તાકાત વધારનારો બનવાનો છે. એર કનેક્ટિવિટી આજે ગુજરાતમાં ભૂતપૂર્વ વિસ્તાર જોવા મળે છે. અને રોરો ફેરી સર્વિસ, મને યાદ છે, અમે નાના હતા ને છાપામાં વાંચીએ તો એમ તો કે આ રોરો ફેરી સર્વિસ શું છે? હું મુખ્યમંત્રી બન્યો, મેં પૂછ્યું કે આ છે શું, કયા ખૂણામાં છે? બચપણથી સાંભળતા આવ્યા હતા. આજે રોરો ફેરી સર્વિસ ચાલુ થઈ ગઈ અને આ લોકો ત્રણસો સાડા ત્રણસો કિલોમીટરના બદલે સુરતથી કાઠિયાવાડ આવવું હોય તો આઠ કલાક બચીને ગણતરીના સમયમાં આપણે પહોંચી જઈએ છીએ. વિકાસ કેવી રીતે થાય એ આપણે આજે જોયું છે.
આવા જ અવનવા વિડીયોઝ માટે અબતકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબતક સાથે.